નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Agri Ketan village to સિટીમાં. મિત્રો, આપણે આજે દર્શકોની સૂચના મુજબ આપણો વિડીયો બને એટલો શોર્ટમાં પતાવવાની ટ્રાય કરીશ અને આજનો આપણો વિષય છે કે ભાઈ મિશ્ર પાક. કપાસનું આપણે વાવેતર કરતા હોઈએ ત્યારે એમાં મિશ્ર પાક તરીકે આપણને બીજો કયો પાક લઈ શકીએ? તો કઠોળ વર્ગના કોઈ પણ પાક આપણે એમાં મિશ્ર પાક તરીકે લઈ શકીએ છીએ. એમાં અડદ છે, મગ છે, પછી મકાઈ છે, ત્યારબાદ તમે તલ પણ વાવી શકો છો. મિત્ર, મિશ્ર પાકનો સૌથી મોટો બેનિફિટ અત્યારે જે ગુજરાતમાં પરિસ્થિતિ સર્જાણી છે એમાં થયો છે. એ એટલા માટે થયો છે કે મિશ્ર પાક જ્યારે લેવાનો થાય ત્યારે બે પાટલા વચ્ચેનું અંતર 5 ફૂટનું હોય છે અને વચ્ચે આપણે જ્યારે પાટલા ચીરીને કોઈ વસ્તુ વાવતા હોઈએ છીએ ત્યારે જે કંઈ વધારે પ્રમાણમાં વરસાદ છે તો એ પાણીનું શોષણ માત્ર કોઈ એક પાકને ન જતા બંને પાકને જાય છે. ઉપર પ્રસ્તુત વિડીયોમાં તમે જોઈ શકો છો કે મારા ખેતરની અંદર કપાસની વચ્ચે મેં તલનું વાવેતર કર્યું છે અને તલના વાવેતરને કારણે કપાસમાં કોઈ પણ ઇફેક્ટ નથી અને તલમાં પણ કંઈ તકલીફ નથી. મિશ્ર પાક છે તો બંનેને પોષણ સરખું જાય છે. ઘણા એનું કહેવું એવું થાય છે કે ભાઈ મિશ્ર પાક વાવવાથી મુખ્ય પાક હોય એને તકલીફ પડે, પણ એવું નથી. આપણે જે કાંઈ એને પોષણ આપતા હોઈએ છીએ એમાં પોષણ થોડુંક વધારે આપવાનું હોય છે, એનાથી વધારે તકલીફ નથી પડતી. પણ જ્યારે આ હવામાનને કારણે કોઈ તકલીફો આવે છે ત્યારે એવી તકલીફો આ પાક ઉપર ઓછી થઈ જાય છે. મેં માત્ર એકાદ વીઘામાં આવી ટ્રાય કરેલી, એનો બેસ્ટ બેનિફિટ અત્યારે એ દેખાઈ રહ્યો છે કે પવનને કારણે જે કપાસના છોડ આડા પડવાના હતા કે અન્ય પાક કોઈ આડો પડ્યો છે, તો આજે એક વીઘામાં જે મેં તલની ટ્રાય કરેલી છે એની અંદર કપાસ આડો પણ નથી પડ્યો અને તલ છે એ પણ આડા પડ્યા નથી. બંને એકબીજાના સપોર્ટથી સ્થિર ઊભા રહી શક્યા છે. આનું મુખ્ય કારણ એ છે કે એને આડા પડવા માટેની જગ્યા મળી નથી. અત્યારનો આ તમે જે વિડીયો જોઈ રહ્યો છો એ વરસાદ પહેલાંનો વિડીયો છે. ટૂંક સમયમાં જ વરસાદ પછીનો એક વિડીયો હું અપલોડ કરવાનો છું કે મિશ્ર પાક છે એમાં ખાસ કરીને જ્યારે કપાસની વચ્ચે મકાઈ વાવવામાં આવે છે અથવા તો તલનો પાક લેવામાં આવે છે તો આ મિશ્ર પાક છે એ એકબીજા પાકને રક્ષણ પૂરું પાડે છે. ખાસ કરીને એમાં જે ઝીંડવાની બેઠક છે, તો મારો જે પહેલો કપાસ વાવેલો છે ને જેમાં વચ્ચે કોઈ મિશ્ર પાક નથી, એમાં જેટલા ઝીંડવા છે એટલા જ ઝીંડવા કપાસમાં પણ છે. અને તલની અંદર જેટલો ગ્રોથ હોવો જોઈએ અને એની અંદર પણ જેટલા બધા આપણે કહીએ એ બેસવા જોઈએ એ પૂરેપૂરા બેસેલા છે.
કોમન એની અંદર જે કાંઈ છંટકાવ કરવામાં આવ્યા છે કે જે કાંઈ શું કહેવાય ન્યુટ્રિશન્સ આપવામાં આવ્યા છે કે ખાતરો આપવામાં આવ્યા છે એ રેગ્યુલર બીજા કપાસને એને સરખા જ આપવામાં આવ્યા છે. કારણ કે ઘણા વર્ષો પહેલાં અમારે આ મિશ્ર ખેતી થતી હતી, ઘણા વર્ષોથી અમે ખેતી બંધ કરી હતી. 4 વર્ષ પહેલાં પપ્પા કોરોનામાં અવસાન પામ્યા, ત્યાર પછી તો બિલકુલ આની ટ્રાય જ નહીં કરેલી. પરંતુ અચાનક મને એવું થયું કે ચાલ આ વર્ષે આપણે મિશ્ર પાક તરીકે આવો થોડોક પ્રયત્ન કરીએ, જેથી કરીને આપણને આવું કરવું કે કેમ એની ખબર પડે. અને એનું બેસ્ટ રિઝલ્ટ આજે ઉડીને આંખે વળગે એવું આવ્યું છે કે મારો કપાસનો જે વીઘાનો એ પાક છે એમાં એક પણ છોડવાની મારે નુકસાની મેળવવી પડી નથી. અને સાથે સાથે એમાં જે કાંઈ પાક ઊભો છે, તલ ઊભા છે, એ પણ અત્યારે પાકી જવાના સમયમાં આવી ગયા છે, એટલે ટૂંક સમયમાં એને પણ વાઢી લઈશું. એટલે મારો કપાસ પણ બચી ગયો અને એક સાઈડ પ્રોડક્ટ તરીકે તલની પણ આવક સારી એવી થશે. તો આવનારા વર્ષોમાં આપ પણ આવા મિશ્ર પાકની આપના ખેતરમાં વાવેતર કરો તો આપને પણ ચોક્કસ લાભ રહેશે. અન્ય વસ્તુ એ છે કે પૂર અને વાવાઝોડા જેવી જે પરિસ્થિતિ પવનને કારણે ખેડૂતોને બહુ બધું નુકસાન ગયું છે. સરકાર તરફથી હજી કોઈ જાહેરાત મદદની થઈ નથી અથવા તો ખેડૂતોને કોઈ રાહત ના મળે એવા કોઈ સમાચાર સરકાર તરફથી મળ્યા નથી. છતાં પણ બે આપણે તો ખેડૂત છીએ અને ખેડૂતે એટલી જ આશા રાખવાની હોય છે કે જે બે હાથવાળો આપી આપીને આપણને કેટલું આપશે, એની કરતાં જે કાંઈ પણ માગીએ એ હજાર હાથવાળા પાસે માગીએ અને ફરી એક વખત ખેતીના કામમાં લાગી જઈએ. કદાચ આપનું ખેતર અત્યારે નુકસાનીમાં છે અને કપાસ કે અન્ય કોઈ પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે, તો વહેલી તકે એને દૂર કરીને અત્યારે આપણી પાસે હજી સમય છે કે ત્યાં જો જુવારનું વાવેતર કરી દેવામાં આવે તો 60 કે 80 દિવસે જુવારનું ઉત્પાદન આપ સારું એવું લઈ શકશો. તો અત્યારનો સમય એવો છે કે ભાઈ આપ જુવારનો પાક લઈ શકો એમ છો, તો વહેલી તકે જુવારનો પાકની તૈયારી કરો મિત્રો. અને જો આપણી પાસે પાણી હોય તો જુવારનો પાક પૂર્ણ કરીને સારી એવી રવિ સિઝન છે એને પણ તમે સરસ રીતે લઈ શકશો. તો મિત્રો, બિલકુલ હતાશ થયા વગર ભગવાન ઉપર વિશ્વાસ રાખીને આગળ વધો. હજાર હાથવાળો બધાયનું સારું કરશે. આભાર. અસ્તુ.